વળતરના મુદ્દે કામ બંધ અંકલેશ્વરના અડોલ ગામે સર્વે નંબર આઠસો ઇઠોતેરમાં ખેડૂતોએ એક્સપ્રેસ હાઇવેની કામગીરી અટકાવી તંત્ર દોડતું થયું બે હજાર અઠ્યાવીસમાં સર્વે નંબર ત્રણસો ઇઠોતેરમાં અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ એક્વાયડ કરી અને વળતર એકત્રીસ ગુંથા આપવા એક્સપ્રેસ હાઇવે કહેતા જ ખેડૂતો વિફર્યા ટમેટર ચાલુ હોવા સાથે વળતરના મુદ્દે કામ અટકાવતા પોલીસ મામલતદાર સહિત હાઈવે ઓથોરિટીના અધિકારી દોડી આવ્યા ખેડૂતોની એક જ માંગ પહેલાં વળતર નક્કી કરી એવોર્ડ જાહેર કર્યા પછી જ કામ અંકલેશ્વરના ઓડોલ ગામે સર્વે નંબર આઠસો અઠોતેરમાં ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકાવી દેતા વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું બે હજાર અઠ્યાવીસમાં સર્વે નંબર ત્રણસો ઇઠોતેરમાં અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા એકવાયડ કરી અને વળતર એકત્રીસ ગુઠા આફા એક્સપ્રેસ હાઈવે કહેતા જ ખેડૂતો વિફર્યા હતા કોર્ટ મેટર ચાલુ હોવા સાથે વળતરના મુદ્દે આ કામ અટકાવતા પોલીસ મામલતદાર સહિત હાઈવે ઓટોરીટીના અધિકારી દોડી આવ્યા હતા ખેડૂતોની એક જ માંગ પહેલાં વળતર નક્કી કરી એવોર્ડ જાહેર કર્યા પછી જ કામનો રોષ ફેલાવ્યો હતો અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી દ્વારા હાલ અંકલેશ્વરમાં અટકી પડેલી એક્સપ્રેસ વેની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે દરમિયાન અંકલેશ્વર અડોલગામ ખાતે એક્સપ્રેસ વે હાઈવેની કામગીરી ચાલી રહી હતી ત્યારે સર્વે નંબર નવસો ઇઠોતેરમાં કામગીરી ખેડૂત માલિકો અને અન્ય ખેડૂતો દ્વારા અટકાવી દીધી હતી જ્યારે સુધી મૂળ એકવાયડ કરેલી જમીન પ્રમાણે વળતર ના મળે ત્યાં સુધી કામ કરવા દેવાની ના પાડતા સમગ્ર મામલો વહીવટીતંત્ર પાસે પહોંચ્યો હતો અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ તાલુકા પોલીસનો કાફલો સ્તર પર દોડી આવ્યો હતો જ્યારે ખેડૂતો અને તેમના વકીલ દ્વારા રજૂઆત કરી હતી કે વર્ષ બે હજાર અઢારમાં સર્વે નંબર આઠસો ઇઠોતેરમાં કુલ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુથા જમીન એકવાયર્ડ કરેલી છે અને હવે વળતર આપવાનો વારો આવતાએ એકત્રીસ ગુથા જ વળતર આપવાની વાત કરી રહ્યા છે અને આ અંગે બે હજાર વીસમાં ગેજેટમાં પણ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગૂંઠા જાહેર થયું હતું પછી વાંધા વાચક કાઢી જમીન ઓએનજીસીના જાય છે ને અન્ય બહાના હાઈવે ઓથોરિટી બતાવી રહ્યા છે અંતે મામલતદાર અને પોલીસની દરમિયાનગીરી અને મૂળ નકશા માટે કાગળો આધાર ખેડૂતોએ વળતર યોગ્ય આપવાની વાત નક્કી કરાઈ હતી આ અંગે અંકલેશ્વર મામલતદાર કરુણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે યોગ્ય વળતર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને અટકેલ કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે યોગ્ય અને અમારા હક વળતર આપે તો કામ કરવા દેવામાં કોઈ વાંધો નથી અમારા સર્વે નંબર આઠસો ઇઠોતેરમાં બે હજાર અઢારમાં અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા એકવાયર્ડ કરી હતી અને બે હજાર વીસમાં ગેજેટ પણ બહાર પડ્યું હતું હવે તેઓ એકત્રીસ ગુણતા જ વળતરની વાત કરતાં કામ અટક્યું છે મારી એક જ માંગ છે કે મોડ એક એકવાયડ કરેલ જમીનનો અમને વળતર આપો પછી જ કામ કરો હેતલબેન ખેડૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અનેક ક્ષતિઓ છે પહેલાં જ એ સુધારી યોગ્ય વળતર આપો એક્સપ્રેસ હાઈવેમાં અડોલ ગામમાં સર્વે નંબર આઠસો ઇઠોતેરમાં વળતરના મુદ્દે ગૂંચવાડા છે અને ક્ષિતિઓ છે મોડ એક વાયટ કરેલ જમીન કરતા ઓછી જમીન ના વર્તણ મુદ્દે આજે માથાકૂટ થઈ છે ખેડૂતોને વર્તણ મુદ્દે અનેક ક્ષિતિ જોવા મળી છે એ સુધારી મોડ એક વાયટ કરેલ જમીન યોગ્ય વર્તણ આપવા એવોર્ડ જાહેર કરવામાં આવે તેવી અમારી માંગ છે હું પટેલ હેતલ તલ કાલિદાસ જશનભાઈ પુત્રી ગામડોલ 871 સવે નંબર જેમના ખેતરમાં હાઈવે જાય છે એનું માપ છે 48.39 ગુંતા અને જે એવોર્ડ બે હજાર વીસમાં ગેજેટમાં આવી ગયું છે અડતાલીસ પોઇન્ટ ઓગણચાલીસ ગુંથા કાલદા જયસંગભાઈ પટેલ છતાં પણ અહીંયા માપડી કામ માપણી કરવામાં આવે છે તેમાં પણ મિસ્ટેક આવે છે નવ ગુંથા લાવે છે એકત્રીસ ગૂંથા લાવે છે વારાઘડીએ આવી રીતે માપળી અને ખોતા નકશા બતાવે છે ખોતા મેપ છે એનું ક્ષેત્ર પણ પણ ખોટું છે એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય અમને અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગૂંથાના નામ વડે મહેકમ ચૂકાવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટી કામ કરવા દેવામાં આવશે નહીં

જે સંપાદન કરવામાં આવેલું તેમાં ગવર્મેન્ટે અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગૂંઠાની જમીન ખેડૂતની લીધેલી છે સંપાદન હેઠળ અને પછી ઓનજીસીમાં જે ગયેલી છે જમીન તેની ભૂલો કાઢીને ખોટી રીતે હાલમાં એકત્રીસ ગુંઠા જમીન જ સંપાદન હેઠર દર્શાવેલ છે જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ અડતાલીસ પોઈન્ટ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ જેથી હાલની લડત ચાલુ છે અને હાલમાં હાઇવે ઓથોરિટીનું જે જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે અને હાલમાં મામલતદારશ્રી સ્થળ પર હાજર છે પોલીસ બંદોબસ્ત સાથે જેથી ખેડૂતોની એક વિનંતી છે કે અમારું જે ઓરિજિનલ જે મૂળ સંપાદન હેઠળ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુઠાની જે જમીન લીધેલી છે તે હેઠળ વળતરના એવોર્ડ તાત્કાલિક ધોરણે અમને આપે તો તમને તમે કામ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કઈ વાંધો નથી